હલો મિત્રો, આજે આપણે બનાવવાની છે બટેકાની પૂરી એકદમ નવી રીતે. તો આપણે પહેલાં મીડિયમ સાઇઝના બે બટેકા લેવાના છે, પછી એને છાલ ઉતારી લઈશું. આપણે આવી રીતે છાલ ઉતારવાની છે. ધીરે ધીરે બધી બટેકાની છાલ ઉતારી દેવાની અને નાના નાના ચિપ્સ બનાવી નાખવાની છે. એની એકદમ પતલી સ્લાઇસ બનાવવાની છે, એકદમ જાડી ન રહે એ ખાસ ધ્યાન રાખવાનું રહેશે. જો આવી રીતે એકદમ પતલી પતલી બધી સ્લાઇસ બનાવી નાખવાની છે. જો એકદમ આવી પતલી આપણે તો બધે બટેકાની છાલ ઉતારી લીધી. જો આવી રીતે આપણે બધી એક સરખી કરી લેવાની છે. અને પછી આપણે સ્વાદ અનુસાર મીઠું, મરચું અને હિંગ અને થોડો ગરમ મસાલો પણ આપણે એડ કરવાનો છે અને સ્વાદ અનુસાર આપણે ખાંડ પણ નાખવાની છે અંદર. અને એક લીંબુ પણ લેવાનું છે આપણે સ્વાદ અનુસાર. તો લીંબુ આપણે એમાં નીચવવાનું અને જરૂર પ્રમાણે નાખવાનું છે. આવી રીતે કરીશું તો બધાને ખૂબ જ પસંદ આવશે આ રેસીપી. ગરમ મસાલો સ્વાદ અનુસાર એડ કરવાનો છે અને પછી આપણે તેલ ગરમ થવા મૂકી દઈશું અને પછી આપણે બનાવીશું. આ ચણાના લોટનું બેસન છે, બેસન પણ કહી શકાય અને ચણાનો, અમે તો ચણાનો લોટ કહીએ. અને સ્વાદ અનુસાર થોડુંક મીઠું નાખવાનું છે અંદર અને એને પૂરી રીતે જ્યાં સુધી એમાં જે ગાંઠ છે એ ગળી ન જાય ત્યાં સુધી આપણે કરવાનું છે. અને વચ્ચે આપણે જે બટાકા પુરી હોય એને આપણે લેવાની છે અને ચારે બાજુ, બધી બાજુ આપણે લગાવી દેવાનો છે મસાલો. જે આપણે આ બનાવેલો છે મસાલો તે બધી બાજુ એક સરખો આવી રીતે ભરી લેવાનો છે અને બે બાજુથી આવી રીતે ચીપકાવી દેવાનું છે. જ્યારે આપણે પૂરી બનાવવાની હોય ત્યારે જ આપણે મસાલો તઈ જ તે અંદર લીંબુ ને ખાંડ નાખવી, નકર આ પાણી થઈ જશે. જો આપણે બધી જ તે ભરી લીધી છે, આવી રીતે પેક કરી નાખવાની છે વચ્ચેથી. બસ, હવે આપણું તેલ પણ ગરમ થઈ ગયું છે. તો જો આવી રીતે ઉપર આવી જાય ત્યાં સુધી આપણે ખબર પડી જશે કે તેલ આવી ગયું છે. તેલ આવી ગયા પછી આપણે અંદર નાખીશું બટેકા પૂરી. બંને એક સરખી સાથે લેવાની, એટલે કે એકબીજાથી બંને છૂટી ન પડી જાય. આવી રીતે આપણે એક પછી એક અંદર નાખતા જઈશું, છૂટી ન પડે એ રીતે આપણે કરવાની છે.
એક બાજુ થોડી ચડી ગઈ છે તો બીજી બાજુ પણ આપણે પલટાવી લઈશું એને. જ્યાં સુધી ક્રિસ્પી ન થઈ જાય ત્યાં સુધી આપણે એવી રીતે કરવાનું છે. એકદમ પતલી સ્લાઇડ બનાવવાની છે આપણે, કેમ કે તો બંને સાઈડ ચડી જાય. અને જો જાડી કરશો તો આપણને થોડી કાચી લાગશે. જો આવી ન થઈ જાય ત્યાં સુધી આપણે તળવાની છે. આપણી બટાકા પુરી જો મસ્ત રીતે તૈયાર થઈ ગઈ છે અને એકદમ ક્રિસ્પી છે, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો એકવાર તમે આ જરૂરથી ટ્રાય કરજો, ખાવામાં ખૂબ મસ્ત લાગે છે ખાવામાં. અને સોસ સાથે સર્વ કરવાનું એકદમ સુપર ડુપર હિટ સ્વાદ આવે છે આનો. તો તમે આ રેસીપી જરૂર બનાવજો. Like, share and